મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલા વિઘ્નહર્તા ગણપતિ દાદાને યાદ કરવામાં આવે છે. હેલો, નમસ્કાર, મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. હું છું zinkal. મિત્રો, આજે આપણે દર્શન કરવાના છે વિઘ્નહર્તા ગણપતિ દાદાના. એક ચમત્કારી મંદિર છે, તેનો ઇતિહાસ પણ ઘણો રસપ્રદ છે. તો ચાલો મંદિરમાં દર્શન કરીએ અને જાણીએ મંદિરનો ઇતિહાસ.
તો મિત્રો, આ છે ધોળકા તાલુકાના કોટ ગામ પાસે આવેલું ગણપતપુરા કે ગણેશપુરાના નામથી સુપ્રસિદ્ધ મંદિર, જે ધોળકાથી આશરે 20 કિલોમીટર જ્યારે અમદાવાદથી આશરે 62 કિલોમીટરના અંતરે આવેલું છે. મંદિરની સામે જ તમને વિશાળ એરિયામાં ફ્રી પાર્કિંગ મળી જશે. આ સિવાય અમદાવાદથી આ મંદિરે આવવા માટે ઘણી બધી બસ પણ ઉપલબ્ધ છે, તો તમે બસના માધ્યમથી અથવા તો પ્રાઇવેટ વ્હીકલથી આ મંદિરે આવી શકો છો. આ મંદિરમાં તમને ગણેશજીની સ્વયંભૂ મૂર્તિના દર્શન થશે. જી હા મિત્રો, આ મંદિરમાં જે મૂર્તિ છે તે કોઈએ બનાવી નથી, પરંતુ સ્વયંભૂ રીતે પ્રગટ થયેલી મૂર્તિ છે, જેનો ઇતિહાસ પણ ઘણો જ રોચક છે. આ મંદિરની બહાર જ મોટું બજાર ભરાય છે, જાણે કે મેળો લાગ્યો હોય તેવું લાગે છે. અહીંયા ખાણીપીણીથી લઈ અને ઘર વખરીનો સામાન અને અન્ય ચીજ વસ્તુઓ પણ મળી રહી છે. આ બધી જ વસ્તુઓ જોવાની છે અને બજાર પણ તમને બતાવીશ. સાથે જ આપણે જોઈશું કે ભાવમાં અહીંયા શું ફેર છે. પરંતુ સૌથી પહેલાં આપણે મંદિરમાં જઈએ, ગણપતિ દાદાના દર્શન કરીએ અને ત્યારબાદ આ તમામ ચીજ વસ્તુઓ આપણે જોઈશું. ખાસ કરીને અહીંયા વેફર્સ વિશેષ પ્રમાણમાં મળતી જોવા મળે છે. બટાકા કે પછી કેળાની વેફર તમારી સામે જ બનાવી અને પેક કરીને આપે છે. દર મંગળવાર કે ચોથના દિવસે અહીં ભક્તોની ભારે ભીડ જોવા મળે છે, કારણ કે કહેવાય છે કે મંગળવાર કે ચોથ ભરવાથી દુંદાળા દેવ ભક્તોની તમામ મનોકામના પૂર્ણ કરે છે. મિત્રો, આજે રવિવારનો દિવસ છે અને આજે પણ ચોથ છે, એટલે મંદિરમાં ભક્તોનો ભારે ધસારો જોવા મળી રહ્યો છે. ચાલો મંદિરની અંદર જઈએ અને દર્શન કરીએ દુંદાળા દેવ ગણપતિ દાદાના. ન માત્ર ગુજરાતના પરંતુ ગુજરાતની બહારના રાજ્યોમાંથી પણ લોકો આ મંદિરે દર્શન કરવા માટે આવતા હોય છે, કારણ કે આ એકમાત્ર ગુજરાતનું એવું મંદિર છે જ્યાં તમને જમણી સૂંઢવાળા ગણપતિજીના દર્શન થશે. સામાન્ય રીતે તમે કોઈ પણ મંદિરમાં દર્શન કરવા જશો તો ગણપતિજીની સૂંઢ ડાબી બાજુએ વળેલી જોવા મળે છે, પરંતુ આ મંદિરમાં ગણપતિજીની સૂંઢ ડાબી બાજુએ નહીં પરંતુ જમણી બાજુએ વળેલી જોવા મળે છે, જે આ મૂર્તિને ખાસ બનાવે છે. જમણી બાજુએ જ્યારે સૂંઢ વળેલી હોય ત્યારે તેને શુભ અને મંગળકારી માનવામાં આવે છે અને કહેવાય છે કે આવી મૂર્તિના દર્શન માત્ર કરવાથી ભક્તોની તમામ મનોકામના પૂર્ણ થાય છે. તો અમે પણ અમારા જૂતા ચંપલ મૂકી દીધા છે જૂતા સ્ટેન્ડમાં અને જોડાઈ ગયા છીએ ભક્તોની લાંબી કતારમાં. જેમ મેં આપને જણાવ્યું, આજે ચોથનો દિવસ છે અને આ દિવસે ભક્તો મોટી માત્રામાં આ મંદિરમાં દર્શન કરવા માટે આવતા હોય છે. ઘણા બધા લોકો આ મંદિરની માનતા માનતા હોય છે, બાધા લેતા હોય છે, જે પૂરી થાય ત્યારે મંદિરમાં દર્શન કરે છે અને ગણપતિ દાદાને મોદકનો પ્રસાદ ચડાવે છે. અમે પણ સહપરિવાર ચોથના દિવસે દાદાના દર્શન કરવા આવ્યા છીએ. તમે પણ અમારી સાથે જોડાઈ જાઓ આ કતારમાં. મંદિરની વાસ્તુકલા ખૂબ જ સુંદર અને શાંતિપૂર્ણ છે. ભક્તોની ભીડ વચ્ચે આપણે ધીરે ધીરે ગર્ભગૃહ તરફ આગળ વધી રહ્યા છીએ અને જરા પાછળ હું આપને બતાવું તો જુઓ, આપણી પાછળ પણ આટલી લાંબી કતાર લાગી ચૂકી છે. દૂર દૂર સુધી માનવ મહેરામણ નજરે પડી રહ્યું છે. શ્રદ્ધાળુઓ માટે આ મંદિર આસ્થાનું કેન્દ્ર છે, કારણ કે આ મંદિરમાં ગણેશજીની જે મૂર્તિ છે તે ખૂબ જ ચમત્કારી માનવામાં આવે છે. દર માસની વદ ચોથના દિવસે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીં દર્શનનો લાભ લે છે. આપણે મંદિરના ગર્ભગૃહ સુધી પહોંચીએ અને દર્શન કરીએ તે પહેલાં હું આપને જણાવું આ મંદિરનો ઇતિહાસ. તો આ વાત છે વિક્રમ સંવત 933ના અષાઢ વદ ચોથની, એટલે કે લગભગ ઈસવીસન 876ની વાત છે. લોકવાયકા મુજબ હાથેલમાં જમીનના ખોદકામ સમયે એક ખેડૂતને ગણપતિ દાદાની મૂર્તિ મળી. મૂર્તિના પગમાં સોનાના તોડા, કાનમાં કુંડળ, માથે મુગટ અને કેડે કંદોરો હતો. વર્ષો પહેલા આ જગ્યાએ માત્ર જંગલ હતું. હવે આ મૂર્તિને લઈ જવા માટે કોટ, રોજકા અને વણકુટા ગામના આગેવાનોમાં વિવાદ થયો કે મૂર્તિ કયા ગામમાં સ્થાપિત કરવામાં આવે, અને આખરે એવું નક્કી થયું કે મૂર્તિને બળદ વગરના ગાડામાં મૂકવામાં આવે અને જ્યાં ગાડી પોતાની મેળે અટકી જશે ત્યાં મૂર્તિને સ્થાપિત કરવામાં આવશે. જ્યારે મૂર્તિને ગાડામાં મૂકવામાં આવી ત્યારે ચમત્કાર થયો. ગાડું વગર બળદે ચાલવા લાગ્યું અને કોટ ગામમાં ગણપતિપુરાના ટેકરે જઈને ઊભું રહી ગયું અને મૂર્તિ આપમેળે ગાડામાંથી આ જગ્યાએ નીચે ઉતરી ગઈ અને ત્યારથી આ જગ્યાને ગણેશપુરાના નામથી ઓળખવામાં આવે છે.
તો મિત્રો, યુટ્યુબના માધ્યમથી આપ પણ દર્શન કરો ગણેશજીની 6 ફૂટ ઊંચી એક દંતી સ્વયંભૂ મૂર્તિના. કહેવાય છે કે જમણી સૂંઢવાળા ગણપતિ દાદા પાસે કંઈ પણ માંગો તો તે તમામ મનોકામના જલ્દીથી જલ્દી પૂર્ણ કરી દે છે. આશા રાખીએ કે આપ તમામ દર્શક મિત્રોના તમામ દુઃખ દર્દ દૂર થાય અને તમામ મનોકામના પૂર્ણ થાય. શ્રદ્ધાળુઓ દ્વારા જ્યારે આ મંદિરમાં બાધા રાખવામાં આવે છે ત્યારે અહીં આવી અને તેઓ ઊંધો સાથીઓ બનાવીને જાય છે અને જ્યારે તેમની માનતા પૂર્ણ થઈ જાય ત્યારે આ મંદિરમાં આવી તેઓ સીધો સાથીઓ બનાવે છે. માન્યતા છે કે આ પ્રકારે સાથીઓ બનાવવાથી તમારી તમામ મનોકામના પૂર્ણ થાય છે. એ તો સૌ કોઈ જાણે છે કે ગણપતિ દાદાને મોદક ખૂબ જ પ્રિય છે. અહીંયા જુદા જુદા લાડુનો પ્રસાદ પણ મળે છે, જે અહીંથી લઈ અને મંદિરમાં આપ ધરાવી શકો છો. બીજું એ કે અહીં દર્શન માટે આવતા યાત્રિકો માટે ચા, પાણી અને ભોજનની વ્યવસ્થા મંદિર તરફથી જ ફ્રીમાં કરવામાં આવે છે. મંદિર તરફથી અન્ન ક્ષેત્ર ચલાવવામાં આવે છે. સવારના 10:30થી બપોરના 1 વાગ્યા સુધી ભક્તો આ અન્ન ક્ષેત્રનો લાભ લઈ શકે છે. તો હવે આપણે મંદિરમાંથી બહાર નીકળી બજાર તરફ જઈ રહ્યા છીએ. મંદિરની સામે જ તમને ગણપતિના પ્રિય મોદક મળતા જોવા મળશે. મંદિરની અંદર જે લડ્ડુ મળે છે તેના કરતાં અહીંયા બહાર મળતા પ્રસાદમાં ભાવમાં થોડો ફેર જોવા મળ્યો. મોતીચૂરના લાડુ, ચૂરમાના લાડુ અને બુંદીના લાડુ, તમામ પ્રકારના લાડુ અહીંયા મળી રહ્યા છે, જે અહીંયાથી ખરીદી અને તમે ભગવાનને ધરાવી શકો છો. શરૂઆતમાં મેં આપને જણાવ્યું તેમ અહીંયા વેફર્સ ખૂબ સારા પ્રમાણમાં મળી રહી છે અને બટાકાના ફ્રેન્ચ ફ્રાઈઝ તો તમે ખાધા હશે, પણ અહીંયા કાચા કેળામાંથી ફ્રેન્ચ ફ્રાઈઝ જે બનાવીને આપે છે એ ખૂબ ટેસ્ટી લાગે છે, તો જરૂરથી ટ્રાય કરજો જો તમે અહીંયા દર્શન કરવા માટે આવો તો. આ સિવાય અહીંયા ઘરની સજાવટ માટે તોરણ, ટોડલા અને બાળકોને રમવા માટેના રમકડા તથા લેડીઝ પર્સ પણ મળી રહ્યા છે, જે ખૂબ જ વ્યાજબી ભાવે છે. ભાવમાં ઘણો જ ફેર છે, તો તમે અહીંયાથી આવી કોઈ ખરીદી પણ કરી શકો છો. હવે જો ખાણીપીણીની વાત કરવામાં આવે તો અહીંયા ચણાચોર ગરમ, ભેલ અને પાણીપુરીના સ્ટોલ ઘણા બધા લાગેલા છે. આ સિવાય રસોઈ માટે જે ગરમ મસાલા ઉપયોગમાં લઈએ છીએ તે ગરમ મસાલા અહીંયા મળી રહ્યા છે. તેની પણ ખરીદી ઘણા બધા લોકો કરી રહ્યા છે. અમે મંદિરની છેક બહાર આવી ગયા છીએ અને અહીંયા લાઈવ ઢોકળાનું કાઉન્ટર છે. ગરમા ગરમ ઢોકળા ઉતરી રહ્યા છે અને અમે વિચાર્યું કે ચાલો ટેસ્ટ કરીએ, કારણ કે ઉપર બોર્ડ મારેલું છે કે લીંબડીના પ્રખ્યાત ઢોકળા, તો અમે ટેસ્ટ કરવા માટે અહીંયા ઊભા છીએ અને આ ભાઈ ઢોકળા બનાવી અને આપી રહ્યા છે.
તો આપણા ગરમા ગરમ ઢોકળા આવી ગયા છે. ભાઈએ પ્લેટ હાથમાં આપી દીધી છે. હવે હું ટેસ્ટ કરું અને આપને જણાવું કે ઢોકળા ટેસ્ટમાં કેવા લાગે છે. ખરેખર મિત્રો, ઢોકળા ખૂબ ટેસ્ટી છે અને તેની સાથે જે ચટણી આપવામાં આવે છે તેનો સ્વાદ ખૂબ ગજબ છે. તો દોસ્તો, આ હતી આપણી નાનકડી યાત્રા કોટ ગણેશ મંદિરની. જો તમે પણ શાંતિ, આસ્થા અને સકારાત્મક ઉર્જાનો અનુભવ કરવા માંગો છો તો એકવાર અહીં જરૂર આવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને હા, કમેન્ટમાં જણાવજો કે તમે હવે નેક્સ્ટ બ્લોગમાં કઈ જગ્યા જોવા માંગો છો. Thanks for watching.